નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જૂનાગઢ દલિત યુવકના અપહરણ અને ગણેશ ગોંડલનો જે વિવાદ ચાલી રહ્યો હતો એને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, જૂનાગઢ પોલીસે ગણેશ ગોંડલની કરી છે ધરપકડ. તો મિત્રો, આ બાબતે સૌથી મોટા સમાચાર કહી શકાય છે કે જૂનાગઢ પોલીસ દ્વારા ગણેશ ગોંડલની ધરપકડ કરી ચૂકવામાં આવી છે. તો મિત્રો, સમગ્ર મામલાની વિગતે વાત કરીએ તો ગોંડલના વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ જે છે એને આજથી ચાર દિવસ પહેલા જૂનાગઢમાં એક દલિત આગેવાન રાજુભાઈ સોલંકીના પુત્ર સંજયભાઈ સોલંકીની કાર અથડામણ બાબતે મેટર થઈ હતી. ત્યારબાદ ગણેશ ગોંડલ જે છે એને રાતના ત્રણ વાગે રાજુ સોલંકીના પુત્ર સંજયભાઈ સોલંકીનું અપહરણ કર્યું. ત્યારબાદ તેને ગોંડલ લઈ ગયા. ત્યારબાદ ગોંડલની અંદર ગણેશગઢ છે ત્યાં ખાતે આ દલિત યુવક જે છે એને નિર્વસ્ત્ર કરવામાં આવ્યો. ત્યારબાદ તેને માર માર્યો. મિત્રો, માર પણ ઢોર માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ તે વ્યક્તિનો વીડિયો પણ ઉતારવામાં આવ્યો હતો અને તેને તેની જાતિ, દલિત સમાજ તેમજ બાબા સાહેબ આંબેડકર વિશે અપશબ્દો પણ કહેવામાં આવ્યા હતા, જેને લઈને મિત્રો મોટો વિવાદ થયો હતો. સમગ્ર દલિત સમાજની અંદર ખૂબ જ ભારે રોષ જોવા મળ્યો હતો. તેમજ મિત્રો, દલિત સમાજની એક જ માંગ હતી કે કંઈ પણ કરો, ગણેશને જેલ ભેગો કરો તેમજ તેની પર કડક કાર્યવાહી કરવામાં આવે. મિત્રો, આ સમગ્ર મામલે પીડિત સંજયભાઈના પિતા રાજુભાઈ સોલંકીએ પણ ગણેશ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ, અપહરણ અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો હતો. ત્યારબાદ મિત્રો, પાંચ દિવસ બાદ જૂનાગઢ પોલીસે ગણેશ ગોંડલની ધરપકડ કરી છે. તો મિત્રો, અત્યાર સુધીના સૌથી મહત્વના સમાચાર ગણી શકાય છે. તો મિત્રો, આ અંગે તમારું શું માનવું છે comment કરીને ચોક્કસથી જણાવજો અને ચેનલ ઉપર પહેલી વાર છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.